નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના હાડગુડ ગામના એસકે એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમો સમૂહ લગ્ન યોજાયો. એસકે એજ્યુકેશન ટ્રાન્સ દ્વારા સાતમો સમૂહ લગ્ન યોજાયો, જેમાં 11 જોડા મુખ્ય મહેમાન સોશિયલ એક્ટિવ મુમતાઝે પટેલ સમૂહ લગ્નમાં હાજરી આપી અને નસરુદ્દીન રાઠોડ તથા આશિક બશીર અને આરિફ રિયલ તથા આસિફ ખેડાવાલા, આ બધા મહેમાનોનું એસકે ગ્રુપ દ્વારા સન્માન કરાયું. આશિક બશીરે 11 છોકરીઓને 11,000ની ડિપોઝિટ કરીને આપી. મુમતાઝ પટેલ દ્વારા 11 છોકરીઓને 1100 રૂપિયા રોકડ આપવામાં આવ્યા. Bureau report Raju Memon, BH TV news.
કરવા એ ખૂબ જરૂરી છે અત્યારે મુસલમાન સમાજ માટે, કેમ કે સમૂહ લગ્ન ખરેખર કરશો તો એનાથી કુરિવાજો મળશે અને ખોટા ખર્ચ જે થતો હશે એ ખોટા ખોટા ખર્ચ ઉપર કાપ આવશે. ખરેખર આપણે જાણીએ છીએ કે
हिम्मत मुझे आई है मेरी शिक्षा से। उन्होंने हमें पढ़ाया, उन्होंने हमें शिक्षा के माध्यम से ताकत दी। तो आज अगर मैं आपके सामने खड़ी हूँ तो ना ही इसलिए खड़ी हूँ क्योंकि मैं उनकी बेटी हूँ, पर मुझे।